એક વ્હીલની સાયકલ પર આજના યુવાનો માટે સે નો ટુ ડ્રગ્સના સંદેશ સાથે કન્યાકુમારીથી કાશ્મીર નીકળે સાયકલિસ્ટ ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું કન્યાકુમારીથી એક વિલવાળી સાયકલ પર સાડત્રીસો કિલોમીટર જેટલું અંતર કાપીને કેરાલા કન્નુરના સાયકલિસ્ટ સાનિધ તથા આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી અને તેમની આ અનોખી એક વ્હીલવાળી સાયકલ યાત્રા દરમિયાન ભારતભરમાં કન્યાકુમારીથી કાશ્મીર લગભગ સાત હજાર કિલોમીટર સુધી યુવાનોમાં સે નો ટુ ડ્રગ્સનો સંદેશ આપી રહ્યા છે કેરલ કેરલાના કન્નુરના સાયકલિસ્ટ

સનીત એન્ડ હશમિત યા સનીત અને હશમિત બંને સાયકલ લઈને કન્યાકુમારીથી આવી પહોંચ્યા છે ભરૂચ અને જઈ રહ્યા છે કાશ્મીર અને એ લોકોનો આજનો સાયક્લિંગનો મેઈન મોટો છે સેનો ટુ ડ્રગ્સ આ લોકો બંને અત્યાર સુધીમાં લગભગ થ્રી થાઉઝન્ડ સેવન હંડ્રેડ કિલોમીટર જેટલું સાયકલિંગ કરી અને આખું ભારત ફરી અને મેઇન એક જ વેલથી સાયકલ ચલાવી રહ્યા છે જેથી એ લોકો મેન જે યુથ છે એમને મોટિવેટ કરી શકે કે સે નોટું ડ્રગ્સ અને તમારાથી થાય એટલી મહેનત કરો અને લાઈફમાં આગળ વધો એના માટે એ લોકો આ રીતે એક વ્હીલ પર સાયકલ લઈને નીકળ્યા છે તો આજે એમનું ભરૂચમાં હું વેલકમ કરું છું મોસ્ટ વેલકમ બોથ ઓફ યુ